માંડવી નાગનાથ મહાદેવ મંદિરનો શ્રાવણ માસે વિશેષ મહિમા છે. માંડવી શહેરમાં સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ શ્રી નાગનાથ મહાદેવ મંદિરે પોતાના 400 વર્ષના ઇતિહાસ અને આધ્યાત્મિક મહિમા માટે પ્રસિદ્ધ છે. શ્રદ્ધાળુઓમાં એવી માન્યતા છે કે અહીં શ્રાવણ માસ દરમિયાન કરાયેલ રુદ્રાભિષેક દ્વારા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. પવિત્ર દિવસોમાં મંદિર મધ્યે શાસ્ત્રોક્ત વિધિ કરાવતા શ્રી સંજય મનુભાઈ જોશી જણાવી રહ્યા છે કે વર્ષોથી અહીં શ્રાવણ મહિનામાં વિશેષ પૂજા અર્ચના, રુદ્રાભિષેક અને આરતી યોજાઈ રહી છે. ભક્તો દૂર દૂરથી આવી ભગવાન નાગનાથના દર્શન કરે છે અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરે છે. શ્રાવણ માસ દરમિયાન મંદિર પરિસરમાં ભવ્ય રીતે માળાઓથી શણગાર થાય છે અને વિશેષ જળ દ્વારા રુદ્રાભિષેક કરવામાં આવે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શ્રાવણ અને ગોકળા અષ્ટમને વિશેષ દિવસોએ મેળાના પણ આયોજન કરવામાં આવે છે, જ્યાં હજારો ભક્તો મેળાનો લાભ લઈ મહાપ્રસાદમાં સહભાગી બને છે. આ મંદિર માત્ર ધાર્મિક નહીં પરંતુ સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ મહત્વ ધરાવે છે. નાગનાથ મહાદેવનું આ મંદિર સમગ્ર ભારતમાં અનેક ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર બનેલું છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
મારો પરિચય આપું પહેલે હું સંજય મનુભાઈ જોશી, કરમકાંડી બ્રાહ્મણ છું, ભૂદેવ છું. અને આપણે શ્રાવણ મહિનાનો મહિમા જાણીએ તો આપણા વર્ષની અંદર એકવાર એવું એક ગુજરાતી માસ, એને કહેવાય શ્રાવણ માસ. આમ તો આપણે ઇંગ્લિશ મહિનાને ન માનીએ, જાન્યુઆરી ફેબ્રુઆરી આપણા નથી, આ તો આપણે શીખાડી ગયા છે આપણા ઇંગ્લિશ લોકો આવીને. પણ ખરેખર આપણે કારતક, માગસર, પોષ, મા, ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, અષાઢ અને શ્રાવણ એમ પર્વ આપણો જે ગુજરાતી મહિનો છે, આપણો સનાતન ધર્મ છે, બરાબર? તો એ ધર્મની ધજાને ફડકાવવા માટે શ્રાવણ મહિનો અનેરો મહિમા છે. શ્રાવણ મહિનામાં આપણે સોમવાર એના ચાર પકડીએ, એક ઉમાસ પકડીએ અથવા આખો શ્રાવણ મહિનો પકડીએ, મહાદેવને રીઝવવા માટે, મહાદેવના પૂજાપાઠ ભક્તિમય બનવા માટે. એ ભક્તિમય એવી છે કે જો આપણે મહાદેવના મંદિરે જઈ અને રુદ્રાભિષેક, રુદ્ર યજ્ઞ, શિવ યજ્ઞ, ભગવાનને 108 બિલીપત્ર ચડાવી શકીએ આપણે. પછી દૂધનો અભિષેક, દહીંનો અભિષેક, મધુનો અભિષેક, શેરડીના રસનો અભિષેક, આપણી મનની ઈચ્છા, મનના મનોસંકલ્પ પૂરો કરવા માટે અનેક આપણા શાસ્ત્રોમાં આપણા ઋષિઓ, આપણા બ્રાહ્મણોએ, આપણા વેદોએ માં આવા બધા પ્રયોગ બતાવ્યા છે, જેનાથી આપણા મનની ઈચ્છા, હૃદયની ઈચ્છા પૂર્ણ થાય છે. સાચી ભક્તિથી અને સાચા ભાવથી જે કાંઈ ભગવાનને આપણે અર્પિત કરીએ છીએ, દૂધ, દહીં, મધ છે કે ઘી છે, એવી અનેક વસ્તુઓ છે કે ભગવાનને, મહાદેવને બહુ જ પ્રિય છે. એનો અભિષેક કરવાથી આપણા ઘરમાં સુખ, શાંતિ, આયુ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મહાદેવને રીઝવવા માટેનો આ મહિનો છે. આ એક મહિનો આપણે જો પૂજાપાઠ કરીને ભક્તિમય બનીએ તો આપણે 11 મહિના એનો રિઝલ્ટ પ્રાપ્ત થાય છે. 11 મહિના એ આપણા ભેગો હાલે છે. આપણે મોબાઈલ જેમ ચાર્જ કરીએ છીએ ને, તો મોબાઈલ તો 24 કલાક હાલે, પણ જો શ્રાવણ મહિનામાં આપણે એક મહિનો ભગવાનની ભક્તિ કરીએ ને તો 11 મહિના હાલે એનો રિચાર્જ. એટલો એનો મહિમા છે. દેવાધિદેવ મહાદેવ કહેવાય. જ્યારે આપણે આ પટાંગણમાં ઊભા છીએ, નાગનાથના પટાંગણમાં. એ તો બહુ જ પુરાણું મંદિર છે આપણું. મારા ધ્યાન પ્રમાણે, મને જ્યાં સુધી ખ્યાલ છે એનો ઇતિહાસ, ઓછામાં ઓછો 400 વર્ષ પહેલાંનું આ મંદિર છે. સ્વયંભૂલિંગ છે ભગવાન. અહીંયા આપણા સનાતનીઓ બધા જ તહેવારો ઉજવવા આવે છે. નાગનાથનો મસ્ત અહીંયા કને ગોકળ આઠમ, જે જન્માષ્ટમી આપણે ઉજવીએ છીએ ભગવાનની, ત્યારે આ મહાદેવનો અહીંયા મેળો ભરાય છે અને ઘણા જ લોકો બધા આવે છે. આપણા ભક્તો બધા હિન્દુ ધર્મના જે લોકો છે અહીંયા માથો નમાવે છે અને ભક્તિમય બની શિવમય બને છે અને શિવની પૂજા અર્ચના કરવાથી શુભ ફલની પ્રાપ્તિ થાય છે. એટલે આપણે આજે પણ એક રુદ્રાભિષેક કર્યો છે ભગવાનનો અને એની ભક્તિનો આપણે પોતાને તો પૂર્ણ પ્રાપ્ત થાય છે, પણ આપણી સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય છે. આપણે આપણા માટે નથી કરતા, પણ આપણે સાથે વિશ્વને સાથે રાખીને કરીએ છીએ કે વિશ્વનો પણ જયકાર થાય. ભગવાનને કહીએ કે જ્યારે વિશ્વમાંથી આપત્તિ આવે તો એનું રક્ષણ તમે કરજો, ત્યારે ભોળાનાથ ઊભા રહે છે આપણી સાથે અને આપણે રક્ષણ કરે છે. એવો આ અનેરો મહિમા છે મહાદેવનો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.